I respect you from the bottom of my heart. મળે નદીયું સમંદરને એના નીર તો જુઓ, મન તો મારું છે તમને મળવાનું, થોડી રાહ તો જુઓ યાર. આયા બધો સમાજ અઢારે વાળા એક શ્રદ્ધાનું ભાતું લઈ, એ આપણે હિન્દુ છે એવા દાખલા આપજો. હવે બધા જ્ઞાતિના વાળા રડે ત્યાં સુધી ન પાડતા. બધા જ્યારે ભેળા મળી અને માના દરબારમાં ભગવતી મોગલના ખોળામાં અવતાર ધરંતમ તું ભગવંતમ પ્રલય કરંતમ ભવખંતમ, આવી ભગવતી એક ક્ષણમાં થાપન ઉત્થાપન કરી શકે આવી માં જો કોઈ હોય તો હું તમને અહીંથી એમ કહું કે મારી મોગલ છે ભલા માણા, એને ભળાવેલું કોઈ દી પાછું ન પડે. આવી ભગવતી હાલોલના પાદરમાં માં બિરાજે છે. અને માના ઉપાસક એટલે મનુભા ચારણને એકવાર જોરદાર તાળીઓથી વધાવી લ્યો. મને ડાયરા માટે મળવા આવ્યા ને પહેલા વહેલા મેં જોયા એમને, એટલે આમ ભોળો માણા લાગ્યા. આમ જોયા, આમાં કોઈ બીએમ ને ઓડી લઈને નહોતા આવ્યા, પણ આ મોગલનો પરચો છે, કાંઈ બેહવાની જગ્યા નથી, આ ભગવતી ભેગી છે યાર. અને આજ પણ જ્યાં જ્યાં ભગવતીના જૂના થડા છે ત્યાં માં બિરાજે છે. એમ આ હાલોલવાસીઓનો બધા જ જ્ઞાતિનો, આમાં કોઈ મારે પર્ટિક્યુલર નામ લેવાની જરૂર નથી, બધા જ્યારે શ્રદ્ધાનું ભાતું લઈ અને આમાં ઝૂંપડામાં રહેતો હોય ને ભાવ લઈને આવ્યો હોય તોય મારા આંખની બરાબર છે, અને કોઈ રૂપિયાવાળો હોય તોય મારે આંખને બરાબર છે. એમ આપણા માટે આ બધાય હરખા છે. શ્રદ્ધાનું ભાતું લઈ અને જ્યારે મોગલના ખોળામાં આપણે એના બાળકો બની અને માને રીઝવવા માટે સવે સવની રીતથી આ રાતને અંજવાળી છે. આ રાતનું અંજવાળું કોઈ એકથી ન પડે. હવે હવના રીતથી આ રાતને અંજવાળી કોઈએ દીવડા પ્રગટાવ્યા તો કોઈએ પોતાની જાતને બાળી છે. આમાં બધાય ભેળા થઈ અને જ્યારે એક સરસ મજાના માહોલમાં આપણે મળ્યા છીએ ત્યારે આ બધા જગ્યા મળે તો બેસજો. હું સમજુ છું જગ્યા છે જ નહીં, આમાં બેહવું ક્યાં? એટલે આનંદ કરવો છે, માની વંદના કરી અને પ્રસંગો ગીતો આગળ ઉપર હું તમને કહેતો જાઉં, થોડીક ધીરજ રાખજો, લાગશે વાર પણ આવશે મજા યાર. હા, અને આવો ને આવો હાકલો કરશો તો આંતરડા કાઢીને હાથમાં આપી દે યાર, કારણ કે સોદા પ્રેમના હોય છે અને દુનિયા જીતવા માટે પ્રેમની જરૂર છે. બધાય ભગવાને અવતાર ધારણ કર્યા, પણ તમને નહીં ખબર હોય, ખબર હોય તો સાંભળી લ્યો. કૃષ્ણ પરમાત્મા 5500 વર્ષ પહેલા દ્વારકા વાળો વ્યાઈ ગયા. સાહેબ, બધાય ભગવાને પોતપોતાના અવતાર લીધા. રામ અવતાર લીધો, મત્સ્ય અવતાર લીધો, કલ્કી અવતાર લીધો, વામન અવતાર લીધો, એક એક ભગવાને અવતાર ધારણ કર્યા.
અને છેલ્લે કૃષ્ણ અવતાર ભગવાને પૂર્ણ કર્યો. એ પૂરો કર્યા પછી ભગવાન કેટલી વખત આવ્યા એ તમે ઇતિહાસ વાંચો તો ખબર પડે, આવતા જ રહ્યા છે. જ્યાં જ્યાં જરૂર પડીને મીરાબાઈના ઝેર પીવા દ્વારકા વાળો આવ્યો. એક નહીં, બે નહીં, 52 વખત તો નરસિંહ મહેતા માટે આવ્યા. હજી તમે આકલો કરો તો હજી પાછો દ્વારકાના દેવળથી મર્યાદા હાચવવા મળ્યા છે. ક્યાંક નીચે જગ્યા મળે, ક્યાંક ઊભા ઊભા તો ડાયરો માણી લ્યો. શનિભાઈ વયાવો, શનિભાઈ આયા મારો પરમ શ્રી મિત્ર અમદાવાદથી. તમે નામ સાંભળ્યું હશે ઉજ્જવલનું. સાબુ, ભૂકી, આખું જે નિરમા છે એવી જ ઉજ્જવલ એક જબરજસ્ત ફેક્ટરી છે અને એના ઓનર આ ડાયરો સાંભળવા માટે અમારે શનિભાઈ પટેલ આવ્યા છે. એમનું પણ અહીંયા ખૂબ ખૂબ સ્વાગત છે. પધારો શનિભાઈ. એટલે આ બધા આપણા મહેમાનો છે, આમાં ક્યાંય કોઈ મનતાણ રહી જાય એવું નહીં. બધા પ્રેમથી પોતાની મનથી સમજી અને વ્યવસ્થા જાળવીએ તો મજા આવે. અરે આમાં આપણને કોણ સ્વયંસેવક સમજાવે ને આપણે સમજવાનું હોય, આપણે જ એટલા સમજદાર છીએ. આ અમારે ભૂદેવ આવ્યા છે, મારા મિત્ર પત્રકાર. આ બધાને આપણે માણવા છે, બધાને સાંભળવા છે. બે બહેનું ગાવામાં છે, ભાઈ રજૂઆત સરસ મજાની બારોટજીએ કરી. હજી પણ બધા કલાકારોને આપણે માણવા છે. આવું ને આવું એકદમ સરસ મજાથી સાંભળશું તો આપણો ડાયરો મજા આવે સાંભળવાની. ત્યારે મને કહેવાનું મન થાય આયા. હા, આ નેહડામાં નીસરી, સાંભળજો આ શબ્દ. જામનગર ગુલાબ કુંવરબાઈ કીધું, સોનબાઈમાં કયો તો મોટો બંગલો બનાવી દઉં. અને તેથી આ ચારણ જગદંબાઈ એટલું કીધું કે અમારે ચારણની દીકરીઓને બંગલાના મોહ ન હોય, અને અમારે બંગલાના મોહ હોત ને તો આયુર્વેદના પાદરમાં ઘોડાના ડાબલે 18 પાદર ન આપ્યા હોત. ધરતીને નહોતો ધણી અન જેદી નત કરતી નખતા, અરે વરી તો વગતા તને. હા ધવલભાઈ, ધરતીને નહોતો ધણી, આ તો નત કરતી નખતા, વરી તો વગતા ધર્મના ધણી. 1800 પાદર જેને ઘોડાના ડાબલે આપી દીધા. આવી જગદંબાઈના પરચાની વાતો કરવા હું તમારી સામે આવ્યો છું. આ વાતો આજનું સાયન્સ જે ઘટનાનો ઉકેલી શકે, આજનું વિજ્ઞાન જ્યાં ટૂંકું પડે ત્યાં ભગવતી મોગલ બેઠી છે ને, એને સાહેબ ખણિયા ખોડી દીધા છે. માથે હોય હાથ જો તારો તો કરે શું કાળ બિચારો. મોગલ ભેળી હાલે સાહેબ, નવઘણના ભાલે બેઠી ને એમ ભગવતી આવીને ઊભી રહી જાય, ભરોસો હોય તો. એટલા માટે મને યાદ આવ્યા કડી કે બ્રહ્મલોક મઢડાન હમીર ભાગીરથ શિવ સોરઠ શિર ધરી, એવા ધાર ખળખળ નીર નિર્મળ જ્યાં જ્યાં ગંગા અવતરી. અનમુધાર વાતન સગર ચારણ એક નેહડામાં નીસરી. આહા, ચારણનો એને નેહડો કહેવાય. ભરવાડ માલધારી રહેતા હોય એને નેહડો કહેવાય. જ્યાં પ્રેમ હોય, રૂપિયા ભલે ન હોય પણ નેહ નીતરતો હોય એનું નામ નેહડો છે. મારો બાપલિયો આવ્યો, મારો વિહામો આવ્યો, મારો ભાઈ આવ્યો, આમ કરીને.